તારી દાદાગીરી જ ભારી છે, દિલ ઉપર પણ હવાલદારી છે. ઘેરવા ચો તરફથી અમને તે, ઘેરવા ચો તરફથી અમને તે સ્મરણોની ફોજ પણ ઉતારી છે. આવવાના છે તેથી બેઠો છું, આવવાના છે તેથી બેઠો છું, બાકી તબિયત ક્યાં મારી સારી છે. જાત મારી છે સસલા જેવી, કે જાત મારી છે સસલા જેવી, ને દુનિયા આખી અહીં શિકારી છે. બાણ શૈયા જ છે જીવન આખું, બાણ શૈયા જ છે જીવન આખું, શ્વાસના તીર પર પથારી છે. તારી દાદાગીરી જ ભારી છે, દિલ ઉપર પણ હવાલદારી છે.